મળતી માહિતી પ્રમાણે લસકાણાના વિપુલનગર એક દંપતિ સુરત શહેર રેલવે સ્ટેશન ખાતે રિક્ષામાં બેસીને જઈ હતા તેમની પાસે બેગ પણ હતી જેમાં પાંચ લાખના દાગીના હતા રેલવે સ્ટેશન પહોંચ્યા બાદ આ દાગીના ભરેલી બેગ રિક્ષામાં જ ભૂલાઈ ગઈ હતી પાંચ લાખના દાગીના ભરેલી બેગ ન મળતા દંપતિ ચિંતામાં ભૂકાઈ ગયું હતું ત્યારબાદ આ અંગે સરથાણા પોલીસમાં જાણ કરવામાં આવી હતી

કોવિડ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ